સુરેન્દ્રનગર જિલ્લાના તમામ તાલુકામાં જે પચીસ છવ્વીસ ઓગસ્ટનો જે જોરદાર વરસાદ પડ્યો છે જે ગ્રામ્ય પંથકમાં ત્યારે આ વરસાદથી ખેડૂતોના જે ઊભા પાક છે એમાં ખાસ કરીને કપાસ બાજરી જુવાર મગફળી અને તુવેર અડદના જે પાકો છે બે પાકોમાં પાણી ભરાવવાના કારણે તે ત્રણ ત્રણ ફૂટ ડબે ફૂટ સુધીના પાણી ખેતરોમાં ભરાણા છે અને અતિશય વરસાદના કારણે આ આ પાક અત્યારે બળવા લાગ્યા છે અને પાક નષ્ટ થવાના છે ત્યારે ખેડૂતોને અત્યારે જે ખર્ચ કરવાનો હતો એ પાક પાછળ બધો ખર્ચ ખેડૂતોએ કરી ચૂક્યા છે અને અત્યારે જ્યારે મોઢે મોહે કોળીઓ આવ્યો હતો ત્યારે જ આ વરસાદના કારણેથી ઝૂંટવાઈ ગયો છે ત્યારે સરકાર ગુજરાત સરકારને અમારી વિનંતી છે કે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છેલ્લા ચાર વર્ષથી અમલમાં મૂકી છે પણ આજ દિન સુધી એ યોજના પ્રમાણે કોઈ પણ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવેલ નથી ત્યારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત સર્વે કરી અને એના નિયમો મુજબ જે એના નિયમો તમામ જે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાના નિયમો છે એ નિયમો લાગુ પડે છે અને લાગુ પડવાના કારણે તેને આ એસડીઆર એસડીઆરએફની નહીં પણ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળની જે અંતર્ગત જે સહાય ખેડૂતોને મળે છે અને મળવાપાત્ર છે તે તે સહાય તાત્કાલિક સર્વે કરી અને ચૂકવવી ચૂકવવા માટે અમે વિનંતી કરીએ છીએ અને આમ આ બાબતનું જે સર્વે કરવાનું છે સર્વે તમે ડ્રોનથી તાત્કાલિક તમે તમામ ગામોમાં ડ્રોનથી સર્વે કરો એટલે તમને જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને આખી તમને તારણ મળી જશે હાલ પણ પાણી ઓસર્યા નથી અત્યારે પણ સુધીના પાણી ખેતરોમાં ભરાયેલા છે ત્યારે ધોરણથી તાત્કાલિક આખા જિલ્લામાં સર્વે કરવામાં આવે અને આ બાબતમાં આમો બે બે દિવસ પછી અમે કલેક્ટરને પણ આવેદનપત્ર આપવાના છીએ અને ખેડૂતોને આ વળતર ચૂકવવા માટે થઈ કે સહાય ચૂકવવા માટે થઈ અને અમે રજૂઆત પણ કરનાર છીએ